માંડવીમાં આવતીકાલે મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે પરંપરાગત રીતે શિવજીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન. માંડવી ખાતે દર વર્ષે મહાશિવરાત્રીના દિવસે શિવજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે. એ પરંપરા પ્રમાણે આવતીકાલે માંડવી ખાતે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત સનાતન હિન્દુ સમાજ આયોજિત આ શોભાયાત્રા સવારે 8:30 કલાકે નીકળશે. જ્ઞાનગીરી મઠ ખાતેથી શરૂ થનારી આ શોભાયાત્રા મસાજ રેલી સાથે શહેરના રાજમાર્ગો પર ફરી નિયત સ્થળે પહોંચશે. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકોને જોડાવવા હાર્દિક નિમંત્રણ અપાયું છે. આવતીકાલે યોજાનારી આ શોભાયાત્રા કાર્યક્રમને આજે આખરી ઓપ અપાઈ રહ્યો છે.
જય ભોલેનાથ, હર હર મહાદેવ. મારું નામ મહંત બસંતગીરી ગુરુ નયનગીરીજી, જ્ઞાનગીરીજી નિર્મલગીરીજી મઠ માંડવી. આગામી તારીખ 8/3/2024ના મહાદેવનો મહાપર્વ એટલે મહાશિવરાત્રિ ઉત્સવ આવી રહ્યો છે અને આ ઉત્સવને માંડવી શહેર મધ્યે છેલ્લા 12 વર્ષ, 11 વર્ષથી, આ 12મું વર્ષ છે કે મહાશિવરાત્રિના સમસ્ત સનાતન હિન્દુ સમાજ એક ધ્વજ નીચે આવી અને શોભાયાત્રાનું ભવ્યાતિ ભવ્ય આયોજન થાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારો સાપ્તાહિક કાર્યક્રમ કે જે શોભાયાત્રાથી અગાઉના રવિવારે એટલે કે મહિલા બાગ પાસે પ્રચાર હશે, સ્ટીકરો તેમજ ભગવા ધ્વજો દ્વારા પ્રચાર કરવામાં આવે છે સાંજે 6થી 8. અને ત્યારબાદ મહાશિવરાત્રિની પૂર્વ સંધ્યાએ મહિલાઓ દ્વારા ગયા વર્ષથી જ એક ભવ્ય મસાલ રેલીનું આયોજન થયું હતું, તે આયોજન પણ આ વર્ષે પણ પૂર્વ સંધ્યાએ રાબેતા મુજબ રહેશે. અને 8 તારીખે સવારે 8:30 વાગ્યે માંડવી જ્ઞાનગીરીજી મઠથી માંડવી શહેરના તમામ સનાતન હિન્દુ સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો તેમજ ધાર્મિક સંસ્થાઓ સાથે મળી અને મઠમાંથી શોભાયાત્રા પ્રસ્થાન કરાવશે. અને આપના માધ્યમથી હું આ દર વર્ષે આ વર્ષે પણ સર્વે સનાતન હિન્દુ સમાજને આ મહાદેવનો મહાપર્વ ઉજવવા માટે, માણવા માટે માંડવી શહેર પધારો અને આપણે આ દિવસે હર હર મહાદેવના નાદ સાથે મહાદેવની ભક્તિમાં તલ્લીન થઈએ. શોભાયાત્રા 12મો વર્ષ છે અને 12મા વર્ષે પણ આજે જે આપણે માહોલ જોઈએ એ પ્રમાણે જે 12 વર્ષથી શોભાયાત્રાનું આયોજન થાય છે, પણ શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ દર વર્ષની જેમ આ વર્ષે પણ જોવા મળે છે. અમે માંડવી શહેરના આખા નગરને કેસરી ધજા, પતાકા, લાઇટિંગ સાથે શણગારેલ છે. આ શોભાયાત્રા પ્રોસેસનમાં 15 જેટલા બધા ટ્રેક્ટરો ફ્લોટ શો હશે અને સંતો મંતો માટે બગીની વ્યવસ્થા કરવામાં આવશે. પ્રથમ તો જે કથાનું આયોજન થયું છે ગિરિબાપુના સ્વમુખે, એ પરિવાર શ્રી મણિશંકર રઘુજી પરિવારને હું હૃદયપૂર્વકનો અભિનંદન પાઠવું છું કે આવો ભવ્ય અને દિવ્ય આયોજન કથા મારફત કરવામાં આવ્યું છે કે આજે એક સમસ્ત સનાતન હિન્દુ સમાજના દરેક વ્યક્તિને મનથી એક એવી ઈચ્છા હોય કે મને ભગવાન શક્તિ દે તો હું 12 જ્યોતિર્લિંગના દર્શન કરું, એવી દરેક સનાતનીની ઈચ્છા હોય જ. પણ આ પરિવારે એક જ જગ્યાએ 12 જ્યોતિર્લિંગનો મંદિરોનું નિર્માણ કરી અને સાથે સાથે શિવકથાનું પણ આયોજન કરી અને ભવ્ય અતિ ભવ્ય આયોજન કર્યું છે. એ બદલ ખૂબ ખૂબ સમસ્ત સનાતન હિન્દુ સમાજ વતી હું એમને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.